ડભોઈ એ.પી.એમ.સી.માં આજે મત ગણતરી યોજાઈ. ડભોઈ એ.પી.એમ.સી.ની ગઈકાલે યોજાયેલ ચૂંટણીમાં આજે એ.પી.એમ.સી ખાતે મતગણતરી યોજાઈ હતી, જેમાં પોતાના ઉમેદવારની જીત માટે ટોળા ઉમટી પડ્યા હતા. ભાજપ સરકાર પેનલ અને ખેડૂત હિત રક્ષક સમિતિની કાંટાની ટક્કર જોવા મળી હતી. ભાજપ સમર્પિત સહકાર પેનલના છ ઉમેદવાર વિજેતા બન્યા છે અને ખેડૂત હિત રક્ષક સમિતિના ચાર ઉમેદવાર જીત્યા છે, જેમાં પ્રથમવાર ભાજપ પ્રેરિત પેનલ વિજેતા છે. ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં આગામી રાજકારણમાં ફેરબદલ જોવા મળશે એ નક્કી છે. જ્યારે સહકાર પેનલમાં છ સભ્યો પટેલ દિલીપ નાગજીભાઈ ચારસો ને દસ વોટ, પટેલ કલ્પેશ વિઠ્ઠલભાઈ ત્રણસો ને ઇઠ્યોતેર વોટ, પટેલ ધીરેન ઇન્દ્રવદન ત્રણસો ને ચુમ્મોતેર વોટ, પટેલ ભરત બાપાલાલ ત્રણસો ને પંચોતેર વોટ, પટેલ મુકુંદ કંચનલાલ ત્રણસો ને ત્રેપન વોટ, પટેલ ઉમેશ રમણભાઈ ત્રણસો ને સડસઠ વોટ અને ખેડૂત હિત રક્ષક સમિતિના ચાર સભ્યો, જેમાં પટેલ ગૌરાંગ કનુભાઈ ત્રણસો ને ચુમ્મોતેર વોટ, પટેલ દીક્ષિત મહેન્દ્રભાઈ ત્રણસો અડસઠ વોટ, પટેલ વિષ્ણુ પ્રાગજીભાઈ ત્રણસો ઓગણપચાસ વોટ, પટેલ ધવલ કુમાર જસભાઈ ત્રણસો ને પિસ્તાલીસ વોટ, જેમાં ચાર ઉમેદવારો ખેડૂત હિત રક્ષક સમિતિના ચૂંટણીમાં વિજયી બન્યા.
ગઈકાલના રોજ ડભોઈ એ.પી.એમ.સી ખાતે મતદાર વિભાગની ચૂંટણીનું આયોજન થયું હતું. એમાં અમારા દસ ઉમેદવારોને અમે અહીંયા ઉમેદવાર તરીકે અહીંયા આગળ પેનલમાં ઉતાર્યા હતા. એમાંથી અમારા ચાર ઉમેદવારોની જીત થઈ છે. આ જીત એ તાલુકાના ખેડૂતોની જીત છે, તાલુકાનો ખેડૂતોનો અવાજની જીત છે, નહીં કે અમારી જીત. એટલે હું દરેક ખેડૂતોની જોડે અમે આજથી હવે લાગી જઈશું, એમના દરેક કામ કરીશું. અગાઉ બી અમે સંઘના મારફતે કામ કરેલા છે અને આ ભૈલાલ કાકાનું જે સ્વપ્ન હતું, આ એ.પી.એમ.સી બનાવીને શું કરવું હતું ખેડૂતો માટે તાલુકાના, એ તાલુકાના તમામ ખેડૂતોનું સ્વપ્ન હવે પૂરું થશે.
અમારા દિલીપભાઈ નાગજીભાઈ પટેલના બેનર પર જ આ ચૂંટણી લડાઈ છે, પણ એમની હાલની શારીરિક પરિસ્થિતિ અને માંદગીને કારણે એ પોતે એક પણ દિવસ પ્રચારમાં નીકળી નથી શક્યા. છતાં પણ આપ જોઈ શકો છો કે સૌથી વધુ મતો દિલીપભાઈ નાગજીભાઈ પટેલને જ મળ્યા છે. અમારી ટીમના એક કેપ્ટન હતા, છે અને રહેવાના છે.